નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. દર્શક મિત્રો, છેલ્લા બે ત્રણ દિવસથી ગુજરાત રાજ્યમાં મેઘરાજા જે છે તે ધબધબાટી બોલાવી રહ્યા છે. છેલ્લા બે ત્રણ દિવસથી સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે. ગુજરાત રાજ્યમાં અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાઈ ગયા છે. ઠેર ઠેર જળાશયો, નદી નાળા જે છે તે છલકાઈ ગયા છે. ગાંધીનગરમાં રાજ્યનો કુલ સરેરાશ વરસાદ જો વાત કરીએ તો એકસો પાંચ ટકાથી વધુ પડ્યો છે. છેલ્લા ચોવીસ કલાકની જો વાત કરીએ, રાજ્યના પંચાણું તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યના એંસી તાલુકામાં એક ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે. રાજ્યના બાર તાલુકામાં ચાર ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે તો આઠ તાલુકામાં ત્રણ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યનો કુલ સરેરાશ વરસાદ જે છે એકસો પાંચ ટકાથી વધુ છે. અનેક જગ્યાએ પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ ગઈ છે. અનેક લોકો ફસાયા છે. છેલ્લા બે દિવસથી આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે ગુજરાત રાજ્યમાં, કારણ કે એક સાથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ જે છે તે સક્રિય થઈ ગઈ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, જે પ્રમાણે લોકો ક્યાંક ને ક્યાંક વરસાદની રાહ જોતા હતા, પરંતુ હવે જે પ્રમાણેનો વરસાદ વરસી રહ્યો છે, એટલે કે સાંભેલાધાર વરસાદ, અનેક જગ્યાએ જે રીતે પરિસ્થિતિ નિર્માણ પામી છે, એટલે કે જળાશયો જે છે, નદી નાળા પણ છલકાઈ ગયા છે ને હવે
ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે, ગુજરાતમાં બસો બાવન તાલુકામાં લગભગ બસો પિસ્તાલીસથી વધુ તાલુકામાં વરસાદે એટલે કે મેઘાએ ધબરાટી જે છે તે બોલાવી છે. ચોક્કસથી નીચાણવાળા વિસ્તારો હોય કે અન્ય કોઈપણ વિસ્તારોમાં પાણી જે છે તે ભરાઈ ચૂક્યા છે. એનું કારણ મુખ્ય એક જ છે કે નદી કિનારે જે ગામ વસેલા છે તે નદીમાં પૂર આવતા એટલે કે નવા નીર આવતા જે ઓવરફ્લો થયું હતું તેના કારણે નદી હોય કે ગટરના બંને પાણી મિક્સ થઈને ગામમાં જે છે તે ધસી આવ્યા હતા, જેના કારણે લોકોને ઘરવખરી સહિતની જે ચીજ વસ્તુઓ હતી તે પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી, તણાઈ ગઈ હતી અને લોકો ત્રણથી ચાર ચાર દિવસ સુધી ભૂખ્યા છાપરા ઉપર હોય કે પોતાના છત ઉપર હોય કે ધાબા ઉપર હોય રહેવાની નોબત આવી હતી. ચોક્કસથી આગાહી અગાઉ કરી દેવામાં આવી હતી હવામાન વિભાગ દ્વારા પણ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ. ઓગસ્ટ મહિનાની આસપાસ વરસાદ જે છે તે મેઘો જે છે તે ધબરાટી બોલાવશે, કારણ કે પશ્ચિમ બંગાળની ખાડીમાં બે સિસ્ટમ જે છે સક્રિય થવાની હતી, આગાહી અગાઉથી જ કરી દેવામાં આવી હતી. ત્યારે તંત્રની કામગીરી સામે ચોક્કસથી સવાલ અત્યારે ઉઠી રહ્યા છે, કારણ કે જે પ્રમાણેની પરિસ્થિતિ અત્યારે સામે આવી રહી છે તે પરિસ્થિતિ ચોક્કસથી દયનીય છે, ચિંતાજનક છે. ચોક્કસથી પાણી ભરાયા બાદ મંત્રીઓ જે વિસ્તારોમાં અત્યારે નિરીક્ષણ કરી રહ્યા છે. ગઈકાલે આરોગ્ય મંત્રી અને પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ ખેડા વિસ્તારની પણ મુલાકાત લીધી હતી. આજે તેઓ બરોડાની મુલાકાતે ગયા હતા. તેઓ ટ્રકમાં ઉપર બેસી તમામ સ્થળોનું બરોડાનું નિરીક્ષણ કર્યું હતું. સૌથી વધુ પરિસ્થિતિ બરોડાની અત્યારે ખરાબ જે છે તે, કારણ કે દરેક વિસ્તારમાં પાણી જે છે તે ભરાઈ ચૂક્યા છે. ચોક્કસથી જે તે નદી છે, નદી જે છે તે તેના કારણે નદીના પાણી જે છે તે ગામમાં, વડોદરા સિટીમાં નીચાણવાળા વિસ્તાર હોય, મધ્ય વિસ્તાર હોય કે તમામ જે વિસ્તારો છે તે પાણી આવી ચૂક્યા છે. સાથે સાથે ગટરના પાણી પણ ભેગા થઈ ગયા છે. વડોદરા વિશ્વામિત્રા વિશ્વામિત્રી નદીમાં લગભગ ચારસોથી વધુ મગર હોવાનું અનુમાન જે છે તે મગરો પણ ગામમાં ધસી આવ્યા છે, કારણ કે આના પહેલાં પણ જે વરસાદ પડ્યો હતો ત્યાં અનેક મગરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને આજ પાણી સિવાય પણ મગરોની મગરોની બીક જે છે તે વડોદરામાં ખાસ પ્રમાણે છે, કારણ કે વિશ્વામિત્રી નદીના પાણી જ્યારે ધસી આવતા હોય છે, સાથે સાથે મગરો પણ ગામમાં ધસી આવતા હોય છે, તેનો પણ એક મુખ્ય ડર હોય છે. પાણીથી વધારે વડોદરાના રહેવાસીઓ મગરથી ડરતા હોય છે. ત્યારે ચોક્કસથી કેન્દ્રમાં વાત કરવામાં આવે તો ગૃહમંત્રી અમિત શાહે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ટેલિફોનિક વાતચીત કરી સમગ્ર માહિતીનો તાગ મેળવ્યો હતો અને જરૂર પડે આર્મી હોય, એનડીઆરએફ હોય, એની તમામ ટીમોની પણ જે છે તે મોકલવામાં આવશે તેવી ખાતરી આપી હતી. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ ભૂપેન્દ્ર પટેલ સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને તમામ પરિસ્થિતિનો જે છે તે તાગ મેળવી સત્વરે પગલાં લેવાના સૂચનાઓ પણ આપી છે અને કેન્દ્ર સરકારમાંથી જે પણ જે પણ જરૂરિયાત હોય, જે પણ મદદની જરૂરિયાત હોય તે પણ આપવાની ખાતરી આપી છે. સાથે જ વાત કરવામાં આવે તો આર્મીની ટીમ પણ અત્યારે તૈનાત કરી દેવામાં આવી છે. વડોદરા હોય, જામનગર હોય, તમામ વિસ્તારો જે છે, દ્વારકા સહિતના જે વિસ્તારો છે જ્યાં પાણી અતિશય ભરાઈ ચૂક્યા છે અને અત્યારે હજુ પણ આગામી બેથી ત્રણ દિવસ સુધી પાણી ઉતરે તેવી કોઈ હાલ શક્યતા નથી, કારણ કે બાર બાર ઇંચ ચોવીસ કલાકમાં જે વરસાદ પડ્યો છે ચોક્કસથી તેના કારણે અતિશય વિસ્તારોમાં પાણી આ ભરાઈ ચૂક્યા છે.
તેના કારણે લોકોને રેસ્ક્યુ કરવાની પણ નોબત આવી છે અને આ કારણે એનડીઆરએફની ટીમ, એસડીઆરએફની ટીમ અને આર્મી અને ફાયર બ્રિગેડની સહિતની ટીમો તંત્ર દ્વારા અત્યારે કામે જે છે તે લગાડી દેવામાં આવી છે. બીજી તરફ વાત કરવામાં આવે તો ગાંધીનગર જિલ્લાની વાત કરવામાં આવે તો દહેગામ તાલુકામાં અને માણસા તાલુકામાં પણ અવિરત વરસાદ જે છે તે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. સોથી વધુ લોકોને દહેગામ તાલુકામાં પણ રેસ્ક્યુ કરી અને નજીકની જે શાળા હતી ત્યાં શિફ્ટ કરવામાં આવ્યા હતા. સાથે તેમને ખાવા પીવાની વ્યવસ્થા, ફૂડ પેકેટની પણ સ્થાનિક નગરપાલિકા દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી. આ બધાની વચ્ચે એક વાત સ્પષ્ટ છે કે ગુજરાતની અત્યારે જે પ્રમાણે પરિસ્થિતિ જોવા જઈએ તે અત્યંત વિકટ પરિસ્થિતિ છે, કારણ કે છેલ્લા ત્રણ દિવસથી જે વરસાદ પડી રહ્યો છે, અનરાધાર વરસાદ પડી રહ્યો છે. સમગ્ર લગભગ બસો બાવન તાલુકાની આસપાસ બસો બેતાલીસ તાલુકાઓમાં અનરાધાર વરસાદ પડ્યો છે. જે રીતે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર એટલે કે એસઈઓસી દ્વારા જે માહિતી સામે આવી છે તે માહિતી અનુસાર વાત કરવામાં આવે તો છેલ્લા જે ચોવીસ કલાકમાં અવિરત વરસાદ જે પડ્યો છે તેમાં લગભગ વાત કરવામાં આવે તો રાજ્યના બાર તાલુકા એવા છે જેમાં ચાર ઇંચથી વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે. આઠ લગભગ આઠ તાલુકા એવા છે જ્યાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે અને એંસી તાલુકામાં એક ઇંચની આસપાસ જે છે તે વરસાદ નોંધાયો છે. એટલે કહી શકાય કે તમામ તાલુકાઓ જે બસો બાવન તાલુકાઓ છે તમામ તાલુકામાં એક ઇંચ ઉપર જ વરસાદ નોંધાયો છે. જ્યાં વરસાદ જૂન જુલાઈમાં નહોતો એ પટની વાત કરવામાં આવે તો ગાંધીનગર તાલુકો હોય, ઉત્તર ગુજરાતનો વિસ્તાર હોય, ત્યાં ઓગસ્ટ મહિનામાં વરસાદ જે છે તે સારા પ્રમાણમાં પડ્યો છે. ઘણા લોકોને આ વરસાદ ખેડૂતોને ફાયદાકારક છે, પરંતુ ઘણા વિસ્તારોમાં આ વરસાદે જે છે તે સંપૂર્ણ પાકનું નુકસાન કર્યું છે. ખેડૂતો સર્વે કરી અને વળતરની માંગ પણ કરી રહ્યા છે, કારણ કે ઊભા પાકમાં પાણી ફરી વળતા સંપૂર્ણ પાક જે છે તે નાશ થઈ ચૂક્યો છે. ચોક્કસથી અત્યારે તમામ ટીમો તૈનાત કરી દેવામાં આવે છે, પરંતુ હજુ ત્રણ દિવસ હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારે તંત્ર એલર્ટ મોડ ઉપર આવી ચૂક્યું છે. તમામ જિલ્લાના કલેક્ટરો દ્વારા પણ નદી કિનારે રહેતા હોય તેઓને જરૂરી કામ હોય તો જ બહાર નીકળવાની સૂચના આપી છે. સાથે જ્યાં નદી કિનારો હોય ત્યાં પોતે લટાર મારવા, સેલ્ફી લેવા કે પછી ફરવા માટે નહીં જવું એવા સ્પષ્ટ આદેશો પણ આપી દીધા છે. જી.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો હજુ પણ ગુજરાતના લોકોને આગામી ત્રણ દિવસ માટે આવી જ પરિસ્થિતિનો સામનો કરવાનો રહેશે. અત્યાર સુધીની જો વાત કરીએ તો રાજ્યનો કુલ સરેરાશ વરસાદ એકસો પાંચ ટકાથી વધુ થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના પંચાણું તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યના એંસી તાલુકામાં એક ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે, જ્યારે બાર તાલુકામાં ચાર ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. તો હજુ પણ આગામી ત્રણ દિવસ લોકોને ભારે વરસાદનો સામનો કરવો પડશે.
હવે વાત કરીએ સુરતની, તો સુરતમાં પણ ભારે વરસાદને કારણે તારાજીના દ્રશ્યો સર્જાયા છે. ભારે વરસાદને લઈને ટ્રેન વ્યવહાર જે છે તે ખોરવાયો છે. અમદાવાદ મુંબઈ ટ્રેન લાઇન ભારે પ્રભાવિત થઈ છે. રેલવે ટ્રેક પર પાણી ભરાવાને કારણે રેલ વ્યવહાર પ્રભાવિત થયો છે. સુરતથી પસાર થતી બાસઠ ટ્રેનો રદ કરાઈ છે. વીસ જેટલી ટ્રેનો આંશિક નિરસ્ત છે. છેતાલીસ જેટલી ટ્રેનો જે છે તે ડાયવર્ટ કરાઈ છે. રેલવે મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરતમાં પણ ભારે વરસાદને કારણે જનજીવન જે છે તે અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ભારે વરસાદને કારણે લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. અનેક ટ્રેન જે છે, બસો જે છે રદ કરવામાં આવી છે. અનેક રસ્તા જે છે તે બંધ કરવામાં આવ્યા છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં આવતી જતી પચાસ કરતા વધુ ટ્રેન રદ કરવામાં આવ્યા છે. ગુજરાત એસટીની ચાર હજાર પાંચસો એકત્રીસ ટ્રીપ બંધ કરવામાં આવી છે. છેલ્લા ત્રણ દિવસથી ભારે થી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે ગુજરાત રાજ્યમાં, ત્યારે સુરતમાં ટ્રેન વ્યવહાર જે છે તે ખોરવાઈ ગયો છે. વડોદરા સુરત જિલ્લામાં પૂરની સ્થિતિ ઊભી થઈ ગઈ છે. તેને કારણે ટ્રાન્સપોર્ટને ગંભીર અસર પહોંચી છે. પબ્લિક ટ્રાન્સપોર્ટને ગંભીર અસર પહોંચી છે, ત્યારે ઘણી બધી ટ્રેનો જે છે તે રદ કરવામાં આવી છે. મુંબઈ તરફ જતી તેજસ એક્સપ્રેસ, કર્ણાવતી સહિતની ટ્રેનો રદ કરાઈ છે. આમ અઠ્યાવીસ અને ઓગણત્રીસ ઓગસ્ટની પચાસ જેટલી ટ્રેનો જે છે રદ કરવામાં આવી છે. તો ગુજરાત એસટી વિભાગના કુલ ચૌદ હજાર પાંચસો ને બાર રૂટ પૈકી એક હજાર એકસો ને એંસી રૂટ તેમજ ચાલીસ હજાર પાંચસો ને પંદર ટ્રીપ પૈકી ચાર હજાર પાંચસો એકત્રીસ ટ્રીપ બંધ છે. ત્યારે આજે લોકોને અવરજવરમાં ભારે મુશ્કેલી વેઠવી પડશે. ભારે વરસાદને પગલે જનજીવન જે છે તે અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ભારે વરસાદને પગલે ટ્રેનને રદ કરવામાં આવી છે. આણંદ, ગોધરા થઈને અન્ય રૂટ પર દોડાવવામાં આવી રહી છે ટ્રેનોને. ગુજરાતમાં ભારે વરસાદને પગલે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ટ્રેનો, એસટી બસોના રૂટ સાથે સાથે રસ્તા બંધ કરવામાં આવ્યા છે, ત્યારે લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ટ્રેન અને એસટીમાં જવાના હો તો રોકાઈ જજો, કારણ કે અઠ્યાવીસ અને ઓગણત્રીસ ઓગસ્ટ અનેક ટ્રેનો અને એસટી બસો રદ કરવામાં આવી છે. સુરતમાં ભારે વરસાદને લઈને ટ્રેન વ્યવહાર જે છે તે ખોરવાયો છે. અમદાવાદ મુંબઈ ટ્રેન લાઇન ભારે પ્રભાવિત થઈ છે. ટ્રેનોને રદ કરવામાં આવી છે. વધારે પાણી ભરાવાને કારણે પરિસ્થિતિ વિકટ બનતી જઈ રહી છે. ખાસ કરીને સુરતમાં ભારે વરસાદને પગલે જનજીવન ખોરવાયું છે.
આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રાહુલ મકવાણા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, સુરતમાં પણ ભારે વરસાદને પગલે એટલે કે છેલ્લા બે દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે, જેને કારણે જનજીવન જે છે અસ્તવ્યસ્ત થઈ ગયું છે, ટ્રેન વ્યવહાર ખોરવાઈ ગયો છે, શું કહેશો?
બહાર વાત કરવામાં આવે તો છેલ્લા ત્રણ દિવસથી સુરત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ છે તે વરસી રહ્યો છે. વરસાદના કારણે જે ટ્રેનો છે તેનો વ્યવહાર પણ ખોરવાયો છે. જો સુરત રેલવે જે સુરત રેલવે માફતથી નિર્ણય લેવામાં આવ્યો હતો કે સુરતથી જે સાઠ થી વધુ જે ટ્રેનો છે તેનો જે રદ કરવામાં આવી છે. સાથે સાથે વાત કરવામાં આવે તો સેતાલીસ જેટલી ટ્રેનો છે તેને ડાયવર્ટ કરવામાં આવી છે. સાથે જ જે મુસાફરો છે તેને પણ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે, કારણ કે જે ટ્રેનો છે તેના અમુક રૂટ છે તે ડાયવર્ટ કરવામાં આવ્યા છે. તો કેટલીક ટ્રેનો છે તે હાલ ડાયવર્ટ કરવામાં આવી છે, એટલે કે કહી શકાય કે મુસાફરોની મુશ્કેલીમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. જી
જી રાહુલજી, સુરત શહેરમાં છેલ્લા બે ત્રણ દિવસથી આવી જ રીતે અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે, તો કેટલાક એટલે કે અકસ્માતના બનાવો પણ વધી રહ્યા છે વૃક્ષો ધરાશાયી હોવાને કારણે, તો કેવી ત્યાં ઘટના ઘટી છે કોઈ?
જી બહાર વાત કરવામાં આવે તો સુરતના વરાછા પોલીસ સ્ટેશન ખાતે એક મસ્ત મોટું વૃક્ષ છે તે ધરાશાયી થયું હતું અને આ ધરાશાયી થતા જ રોડ પર પડ્યું હતું અને ટ્રાફિક વાળો રોડ કહેવામાં આવતો હોય છે, પરંતુ સદનસીબે બે લોકો તેની નીચે આવ્યા હતા અને સારવાર માટે તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને જે અડધી કલાક જેટલો ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. જી
જી રાહુલજી, જે જે પ્રમાણેની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ભારે વરસાદને પગલે લોકો બહાર નથી નીકળી રહ્યા અને લોકોને ક્યાંક ને ક્યાંક અવરજવર કરવામાં પણ મુશ્કેલી પડી રહી છે અને તંત્ર દ્વારા તંત્ર દ્વારા પણ વારંવાર અપીલ કરવામાં આવી રહી છે કે લોકો ઘરે જ રહે, સુરક્ષિત રહે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકોને ક્યાંક ચીજ વસ્તુ હોય, કંઈક લેવા જવું પડે તો બહાર નીકળવું પડે છે. ત્યારે કયા વિસ્તારમાં કેટલું વરસાદી એટલે કે પાણી કેટલું ભરાયું છે, સૌથી વધુ વરસાદ ક્યાં પડ્યો છે?
જી બહાર વાત કરવામાં આવે તો સુરતના વરાછા, કતારગામ, અડાજણ વિસ્તાર અને પાંડેસરા જેવા વિસ્તારોમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, ઘૂંટણસમા પાણી ભરાયા હતા. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો તાપી નદીમાં જે ઉપરવાસમાં વરસાદ પડી રહ્યો છે અને ઉકાઈ ડેમમાંથી જે પાણી છોડવામાં આવી રહ્યું છે ત્યારે તાપી નદી પણ બંને કાંઠે વહેતી હોય તેવા દ્રશ્યો હાલ તો જોવા મળી રહ્યા છે. જી.
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સુરતમાં ભારે વરસાદને લઈને જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે, ટ્રેન વ્યવહાર પણ ખોરવાઈ ગયો છે, અનેક ટ્રેનોની ટ્રીપ જે છે રદ કરવામાં આવી છે, સાથે સાથે એસટી બસની ટ્રીપ પણ રદ કરવામાં આવી છે.
તો દર્શક મિત્રો, હજી આ મુદ્દે વધુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.
ફાઇનાન્સ, ઇન્ડિયાની number one most trusted financial services brand. તો ગોલ્ડ લોન લેવા માટે કોલ કરો one eight hundred three one three one two one two.
Hello.
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
पच्चीस साल साल।
हाँ?
हाँ, पच्चीस साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
ગ્રાઉન્ડ રિપોર્ટમાં આગળ વાત કરીએ મોરબીની, તો મોરબી જિલ્લામાં પણ છેલ્લા બે ત્રણ દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે. ધોધમાર વરસાદ પડી રહ્યો છે. મોરબી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આજે વહેલી સવારથી જ વરસાદ ફરી એક વખત શરૂ થઈ ગયો છે. લોકોને જીવન જરૂરિયાત વસ્તુઓ લેવા જવામાં પણ ભારે મુશ્કેલી પડી રહી છે, કારણ કે ઘૂંટણ સમા સાથે સાથે કેડસમા પાણી ભરાઈ ગયા છે. કેનાલ જે છે, શહેરમાંથી પસાર થતી કેનાલ પણ હવે બે કાંઠે વહેતી થયાના દ્રશ્યો આપ જોઈ શકો છો અમારી ટીવી સ્ક્રીન પર. લોકો બહાર નીકળવાનું તો ટાળી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જરૂરિયાત વાળી વસ્તુઓ લેવા જવામાં મુશ્કેલી પડી રહી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે મોરબીથી અમારા સંવાદદાતા યોગેશ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. યોગેશજી, મોરબી જિલ્લામાં પણ બે ત્રણ દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. લોકો બહાર જવાનું ટાળી રહ્યા છે, કારણ કે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. શું કહેશો?
એ ચોક્કસથી જણાવી દઉં કે છેલ્લા ત્રણ દિવસથી આ મોરબીમાં સર્વત્ર શ્રીકાર શ્રાવણીયો વરસાદ વરસી રહ્યો છે. તેવામાં પણ જે ગઈકાલે વરસાદ વરસ્યો હતો તેના કારણે મોરબી જિલ્લાના દસ માંથી નવ ડેમ જેટલા ઓવરફ્લો થઈ ગયા છે. તો મોરબીની જીવાદોરી સમાન મચ્છુ બે ડેમ, ત્રણ ડેમ અને એક ડેમ, ત્રણે ત્રણ ઓવરફ્લો થતા મોરબીની પાણીનો પ્રશ્ન હલ થઈ ગયો છે. પરંતુ મોરબી શહેરમાં આજે જે સવારથી ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે તેનાથી ક્યાંક ને ક્યાંક ખેડૂતોનો મહામૂલો જે પાક છે તેમાં પણ હવે ભીતિ સતાવી રહી છે ક્યાંક ને ક્યાંક નુકસાનીની. તો મોરબી શહેરની મધ્યથી જે મચ્છુની કેનાલ પસાર થઈ રહી છે તેમાં અત્યારે પાણીનો ફ્લો વધ્યો છે. પાણીનો ફ્લો વધ્યો છે એનું કારણ એ છે મોરબી શહેરની અનેક સોસાયટીઓમાં પાણી ઘૂસી ગયા છે અને પાણી સોસાયટીમાંથી બહાર કાઢવા માટે આ કેનાલમાં પાણી દરેક સોસાયટીનું છોડવામાં આવે છે, જેના કારણે હાલ આ દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો જે કેનાલ જઈ રહી છે એ કોઈ નદીના પાણીથી નથી જઈ રહી, પણ સોસાયટીઓમાં જે પાણી ભરાવ થાય છે તેમાંથી બહાર નીકળવા માટે એ પાણી બધું અત્યારે કેનાલ મારફતે દરિયામાં જવા દેવામાં આવી રહ્યું છે. તો માળિયા તાલુકાની ખૂબ ખરાબ પરિસ્થિતિ છે. મોરબીમાં એક, બે અને ત્રણ મચ્છુ ડેમનું પાણી ઓવરફ્લો થતા તમામ પાણી માળિયા શહેરમાં ઘૂસી ગયું છે અને માળિયા શહેરમાં થઈ કચ્છને જોડતો જે મોરબી માળિયા હાઈવે છે તે પણ અત્યારે છેલ્લા બે દિવસથી બંધ કરી દેવામાં આવ્યો છે. તો લોકોને જીવન જરૂરિયાત જે વસ્તુ જે છે, દૂધ હોય, દહીં હોય કે શાકભાજી હોય, એ તમામ વસ્તુઓ બહાર નીકળવામાં, લેવા જવામાં પણ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. તો જે મોરબીનું માર્કેટિંગ યાર્ડ છે જ્યાં શાક માર્કેટ સહિતની વસ્તુઓ ત્યાં મળી રહે છે તેમાં પણ ઘૂંટણસમા પાણી જોવા મળે છે, જેથી લોકોને ખૂબ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો આજે પણ રેડ એલર્ટ છે અને હજુ આગામી બે દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, ત્યારે તંત્ર પણ સાબદું બની અને લોકોની મદદ કરી રહ્યું છે. રેસ્ક્યુ ટીમ હોય, એનડીઆરએફ હોય, એસડીઆરએફ હોય, તમામ ટીમો કામે લાગી ગઈ છે. પણ હજુ પણ આગામી બે દિવસ આ પ્રકારની સ્થિતિ રહેવાની શક્યતાઓ દેખાઈ રહી છે.
જી યોગેશજી, છેલ્લા ત્રણ દિવસની જો વાત કરીએ તો મોરબીમાં તેર પોઈન્ટ પાંચ જેટલો વરસાદ પડ્યો છે. સૌથી વધુ વરસાદની જો વાત કરીએ તો મોરબીના વાંકાનેર પંથકમાં પડ્યો છે બાવીસ પોઈન્ટ બોતેર ઇંચ, ટંકારામાં અઢાર ઇંચ પડ્યો છે તો બાર પોઈન્ટ આઠ ઇંચ જે છે તે માળિયામાં ચાર ઇંચ અને હળવદમાં નવ પોઈન્ટ ચોર્યાસી ઇંચ પડ્યો છે. તો જે પ્રમાણેની પરિસ્થિતિ હાલ નિર્માણ પામી છે, એટલે કે જળાશયો પણ છલોછલ થઈ ગયો છે, ડેમ પણ ભરાઈ ગઈ છે, ત્યારે સૌથી વધુ કયા વિસ્તારોમાં પાણી ભરાયા છે યોગેશજી?
સૌથી ખરાબ સ્થિતિ મોરબી શહેરની વાત કરીએ તો એસપી રોડ હોય, અવની ચોકડી રોડ હોય, વર્ધમાન એપાર્ટમેન્ટ સહિતના જે રોડો છે એ તમામ નીચાણવાળા વિસ્તાર હોય, રબારીવાસ હોય, ડેમ તળે એસે મચ્છુ નદીમાં જે શહેરના ઘણા બધા વિસ્તાર છે, રબારીવાસ હોય એ સહિતના તમામ વિસ્તારને તાકીદે અડધા વિસ્તારની અંદર લોકોને સ્થળાંતર કરી દેવામાં આવ્યા છે. માળિયા શહેરની સૌથી મોરબી જિલ્લામાં અત્યારે ગંભીર પરિસ્થિતિ છે. મોરબી જિલ્લામાં સૌથી ઓછો વરસાદ માળિયા તાલુકામાં છે, છતાં પણ મોરબી જિલ્લામાં સૌથી ખરાબ પરિસ્થિતિ માળિયા તાલુકાની છે. જેમાં ખાસ કરીને માળિયા તાલુકાના વીસ જેટલા ગામડાઓ અને માળિયા શહેરની છે. જે પ્રમાણે મેં અગાઉ કહ્યું કે મોરબીની જીવાદોરી સમાન મચ્છુ એક, બે અને ત્રણ નું પાણી, તમામ પાણી ઓવરફ્લો થઈ અને માળિયા તાલુકાના ગામડામાંથી પસાર થઈ અને માળિયા શહેરમાં થઈ અને કચ્છને જોડતા હાઈવે પર દરિયામાં જાય છે. તે તમામ પાણીના કારણે અત્યારે સૌથી ખરાબ સ્થિતિ માળિયા તાલુકાની છે.
જી યોગેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો મોરબીમાં પણ ભારે વરસાદને પગલે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. વાંકાનેરમાં જ અડતાલીસ કલાકમાં બાવીસ પોઈન્ટ બોતેર ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ થઈ ગઈ છે. ટંકારામાં અઢાર અને મોરબીમાં એટલે કે બાર ઇંચથી જળ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. નદી જે છે બે કાંઠે વહેતી થઈ ગઈ છે. હવે વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠાના પેઢમાલા ગામનું તળાવ જે છે તેની ફાટવાની શક્યતા રહેલી છે. તો ગામના નીચાણવાળા વિસ્તારના લોકોને સ્થળાંતર કરવાની સૂચના આપી દેવામાં આવી છે. પેઢમાલા ગ્રામ પંચાયતે લેટર પેડ પર આ સૂચના આપી છે. લોકોને સ્થળાંતર કરી શાળામાં આશરો લેવાની સૂચના અપાઈ છે. કોઈ જાનહાનિ ના સર્જાય તે માટે ગ્રામ પંચાયતે આ સૂચના આપી છે. ભારે વરસાદને કારણે મોટા ભાગના તળાવો હવે ઓવરફ્લો થઈ રહ્યા છે.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા અડતાલીસ કલાકથી અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હિંમતનગરના પેઢમાલા ગામની જે સ્થિતિ છે, તળાવની સ્થિતિ છે, જો આ જ રીતે વરસાદ વધુ પડે તો જે તળાવ છે તે ઓવરફ્લો થવાની શક્યતા છે. હાલ બી ઇન્ડિયાની ટીમ પેઢમાલા ગામના જે તળાવ છે તે તળાવ પાસે આવેલી છે. ખાસ કરીને આ ગામની અંદર છેલ્લા અડતાલીસ કલાકથી અવિરત વરસાદ પડવાના કારણે ક્યાંક ને ક્યાંક વરસાદી જે પાણી છે તે ઓવરફ્લો થવાની શક્યતાઓ છે, જેને લઈને તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારી હાથ ધરી દેવામાં આવી છે. ખાસ કરીને હાલ આ પેઢમાલા ગામ છે, પેઢમાલા ગામમાં બે તળાવ આવેલા છે. આપ જોઈ શકો છો તે પ્રમાણે આ એક તળાવ છે અને તેની બાજુમાં જ એક અન્ય તળાવ છે. આ બંને તળાવ જે છે તેમાં પાણીનો સ્ત્રોત હાલ વધી રહ્યો છે. બીજી વાત કરવામાં આવે તો આજુબાજુના વિસ્તારમાં ડુંગરાળ પ્રદેશ હોવાના કારણે ડુંગર ઉપરનું જે પાણી હોય છે તે પણ પાણી આજ તળાવમાં આવતું હોય છે. હાલ વહીવટી તંત્ર જે છે તે સજ્જ બન્યું છે. આપણી સાથે ગામના સરપંચ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, ગામની અંદર છેલ્લા કેટલા કલાકથી આ પરિસ્થિતિ છે? આવનારા સમયમાં વરસાદ વધે તો નીચાણવાળા વિસ્તારમાં કેવી રીતની કાર્યવાહી કરશો?
નીચેવાળા વિસ્તારમાં પાણીનો નિકાલ તો વેસ્ટેજમાં થઈ ગયેલો છે, બરાબર. પાણી તલાવ બંને ભરાઈ ગયેલો છે અને વેસ્ટેજમાં પાણી નિકાલ થઈ ગયેલો છે, બરાબર. અને ગામમાં લોકોને જાણ કરી દેવામાં આવે કે ભાઈ લોકો જાગૃત રહે અને તલાવ ભરેલો છે એટલે અચાનક તૂટી બૂટી જાય તો આપણે જાગૃત રહેવાનું, બરાબર. અને પાણીનો નિકાલ થઈ ગયેલો, કોઈ એવું છે નહીં એટલું બધું.
છેલ્લા ચોવીસ કલાક દરમિયાન કોઈ જાનમાલ અથવા કોઈ પશુને કોઈ નુકસાન થયું હોય તેવો કિસ્સો?
ના, એવું એવું કંઈ નથી.
તો જે પ્રમાણે પેઢમાલા ગ્રામ પંચાયતના સરપંચે જણાવ્યું તે પ્રમાણે આજે બંને તળાવ છે તેની સ્થિતિ ચોક્કસથી કહી શકાય કે ચોવીસ કલાકથી વધારે જો વરસાદ અવિરતપણે પડશે તો ક્યાંક ને ક્યાંક તકલીફ મુશ્કેલીમાં મુકાય તેવી પરિસ્થિતિ છે, કારણ કે આજે બંને તળાવ છે તે ઓવરફ્લો થવાની હાલ તો તૈયારી છે, પરંતુ હાલ તલાટી દ્વારા અને વહીવટી તંત્ર દ્વારા ક્યાંક ને ક્યાંક જે પાળા બનાવીને જે પાણી છે તે બહાર કાઢવાનું, એટલે કે પાણીનો જે નિકાલ છે તે કરવાની કાર્યવાહી તો સવારથી જ ચાલુ છે, પરંતુ જો છેલ્લા ચોવીસ કલાક દરમિયાન અવિરત વરસાદ વરસી શકે અથવા તો પાંચ ઇંચ કરતા જો વધુ વરસાદ એક સાથે વરસશે તો આ ક્યાંક ને ક્યાંક આજે તળાવ છે તેમાંથી પાણી જે છે તે ગામને નુકસાન કરે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. દિગેશ કડિયા, બે ઇન્ડિયા, સાબરકાંઠા.
તો સાબરકાંઠાના પેઢમાલા ગામનું તળાવ ફાટવાની શક્યતા છે. ગામના નીચાણવાળા વિસ્તારના લોકોને સ્થળાંતર કરવાની સૂચના અપાઈ છે. પેઢમાલા ગ્રામ પંચાયતે લેટર પેડ પર આ સૂચના આપી છે. લોકોને સ્થળાંતર કરી શાળામાં આશરો લેવા સૂચના અપાઈ છે. તો કોઈ જાનહાનિ ન સર્જાય તે માટે ગ્રામ પંચાયતે આ સૂચના આપી છે. તો ગુજરાતમાં આવી જ રીતે છેલ્લા બે ત્રણ દિવસથી ભારે તારાજીના દ્રશ્યો સર્જાયા છે, ત્યારે હવે તો લોકો એક જ પ્રાર્થના કરી રહ્યા છે કે મેઘરાજા ખમૈયા કરે. તો આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો બે ઇન્ડિયા. નમસ્કાર.